तू चांद सा रोशन, मैं तेरी रात हूँ, तेरे बिना अधूरा मेरा हर जज्बात हूँ। तेरी बाहों में दुनिया मेरी सिमटी रहे, सांसों में बस तेरा ही एहसास रहे। तेरा मेरा साथ यूं बना रहे, हर जन्म में तेरा हाथ मेरा हाथ रहे। तेरे बिन मेरा दिल खाली सा लगे, तेरे बिना ये जिंदगी कैसे लगे। तेरे बिना रंग फीके सारे पल ये, तेरे बिना क्या दिन और क्या है।
Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં જ હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો વ્લોગ જોઈને મોજમાં આવી જવાના છો. તો ફાઇનલી અત્યારની મોર્નિંગ બહુ જબરદસ્ત થઈ છે, મારા માટે સ્પેશિયલ થઈ છે, because everyone knows that આજે શું છે, મારો બર્થડે. તો આજે તો કોઈ પણ હોય એ બધા હેપી જ હોય, કારણ કે જન્મદિવસ તો કોને ન ગમે. એક આમ સ્પેશિયલ પર્સન તરીકે ફિલિંગ આવે ભાઈ, આખો દિવસ હોલ ડે બધા તમને એવી રીતે સ્પેશિયલ પર્સન તરીકે ટ્રીટ કરે. જોકે સાસરિયામાં તો મારો ફર્સ્ટ બર્થડે છે મેરેજ પછીનો, પણ જ્યારે પિયર હતી ને હું, તો એ દિવસે એટલી આમ સેલિબ્રિટીવાળી ફિલિંગ આવે ને, અને સ્કૂલમાં બી બધાને યાદ હશે કે ભાઈ આપણે સ્કૂલમાં જતા હોય ને તો ક્લાસરૂમને ચોકલેટ્સ વેચી દઈએ, પછી કોઈ એક પાર્ટનર તમારી સાથે આવે ઓલું કોથળી પકડીને ચોકલેટની, અને બધાને આપણે ટીચરોને બબે બબે ચોકલેટ ક્લાસમાં આપવા જઈએ. અને જ્યારે ક્લાસમાં ચોકલેટ આપવા જાય તો બધા આપણને વિશ કરે, ક્લાસના જે સ્ટુડન્ટ્સ હોય, હેપી બર્થડે ટુ you. એટલે આપણને આમ ત્યારે આમ સેલિબ્રિટીવાળી ફિલિંગ આવતી. એટલે આજે તો એઝ યુઝ્યુઅલ જેટલું બને એટલું મસ્ત આપણે એન્જોય કરવાના છીએ. અને હમણાં જો ફ્રેશ થઈને મંદિરે પણ જઈ આવીએ, મોર્નિંગમાં દર્શન કરી લે ભગવાનના, તમને બધાને દર્શન પણ કરાવી દઈએ. અને ત્યાર પછી આજનો હોલ ડે બહુ મસ્ત સેલિબ્રેટ એન્જોય કરવાના છીએ. તો ચાલો ફિલહાલ જઈએ નીચે, કારણ કે ભૂખ લાગી ગઈ છે જોરદાર. નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ, તમને બધાને પણ મળાતા જઈએ. મસ્ત આપણી પ્લેટ રેડી થઈ ગઈ છે, વેફર, બિસ્કીટ, ખાખરા અને થેપલું, અને સાથે સાથે મસ્ત ચા દૂધ. અને હજી તો વાગ્યા છે 8, પોણું કામ કરીને તો ફ્રી થઈ ગયા છે હું મમ્મી. હવે થોડું થોડું કામ બાકી છે. આ સારું મમ્મી હો, ભૂખા પેટે જેટલું કામ થાય ને એટલું નાસ્તો કરી નથી થતું,
ભૂખા પેટે મજા આવે કામ કરવાની.
મજા આવે. તો અત્યારે હું મમ્મી 70% જેટલું કામ કરી નાખ્યું હોય, હવે 30% જેટલું બાકી હોય, એ ખાઈ નિરાતે કરીએ એટલે 8:30 નવરા. અને પપ્પા ગયા છે મંદિરે. વિશાલ હજી આજ તો કાલનો ફૂલ થાકોડો છે, એને તો ઉઠાડવા જ નથી મમ્મી.
એને દેવાય ને થાકી ગયો ને.
અરે, આખો દી કે મને તો હજી 2 દી એવું લાગશે કે હું ઓલામાં છું, બસમાં ને એમાં એક એવા રોદા આવે. મારા ઘરમાં બધાયના મેનુ ચેન્જ છે. મમ્મી, તમારા મેનુમાં શું છે આજે?
દહીં ને બાજરાનો રોટલો.
મમ્મી, તમે ભાખરીને રોટલો ની ખાવ ને એટલે તમને રેગ્યુલર આપણે આખી ખૂટી જાય છે. કાલે અમે બનાવી હતી ને તો મારાથી ખૂટે જ નહીં, કોઈ રીતે ન ખૂટે ભાખરી.
તમને બધા આ સાખી ગયા એટલે તમને ભાખરી ન ભાવે. અમે એવું ખાધું એટલે અમને ભાવે.
હું, મારા પપ્પા, વિશાલ, હવે ત્રણેય. એને આજ સવારે પૂછ્યું, મેં પૂછ્યું ભાખરી ખાવી તો કે નહીં, કે મારે નથી ખાવી.
અમને રોટલો, અમને તો રોટલો ને ભાખરી ને એવું જ ભાવે ભાઈ.
મમ્મીને તો સવારમાં આખો રોટલો હાલી જાય, આખો રોટલો ને દહીં.
આખો નથી ખાધો ભાઈ, અડધો તાર પપ્પા હાટું રાખ્યો છે, અડધો જ લીધો છે.
અડધો ઠીક, અડધો. મેં કહ્યું હતો તો બહુ મોટો, મેં કીધું મમ્મી, મેં કીધું આખો ખાઈ જાય.
એટલે જ ને નહીં, અડધો એના હાટું રાખ્યો છે.
ઠીક.
કેતા ને એક દી કે દહીં મેળવતા જ મને ભાવે છે.
હા, દહીં દહીં એને ફાવે પાછું.
દહીં ને રોટલો ખાય એટલે આવશે ને.
એવું છે તો ચાલો આવી જ જાઓ બધા મસ્ત મોર્નિંગ બ્રેકફાસ્ટ કરવા. એક જો તો જોઈએ તો કે બર્થડે બ્રેકફાસ્ટ છે, તો આવી જ જાઓ બધા. ફેવરિટ ગુંદા કેરીના ગુંદા. ગુંદા આપણા આ રીતે આપણે રેડી કરીએ છીએ, બોળો ભરી અને આપણે ગુંદા રેડી થાય છે. તો ગુંદા કેરીના ગુંદા પણ ભરીને રેડી થઈ ગયા છે. અને મેઇન તો તમને બધાને મારે જણાવવાનું છે કે મુરબાની બહુ બધી અત્યારે લોટ્સ ઓફ ઇન્ક્વાયરી છે, પણ મુરબો અત્યારે હવે આઉટ ઓફ સ્ટોક થઈ ગયો છે અને હવે બને એમ નથી, એટલે એ નેક્સ્ટ યર આવશે હવે. પણ તમને લોકોને એક સ્પેરમાં હું ઓપ્શન આપું છું કે મુરબાની સામે ગળી કટકી છે, બસ ચેન્જ ખાલી એટલો છે કે આ છીણ આવે ને આમાં કટકી આવે, બાકી ટેસ્ટ સિમિલર છે, વસ્તુ બધી સિમિલર છે. તો ગળી કટકી અવેલેબલ છે, તો જે જે લોકોને મુરબો જોઈતો હોય તો એના સ્પેરમાં આપણે ગળી કટકી અવેલેબલ છે, તમે એનો ઓર્ડર કરી શકો છો. અને અહીંયા તમામ અથાણા આપણા લાઇન વાઇઝ ગોઠવાઈ ગયા છે. મેઇન બધાનું ખાટી કેરી, અહીંયા ગુંદા કેરી, ધેન આફ્ટર ગરમર અને કેરડા. ગરમર અને કેરડા તો લિટરલી આપણી હેલ્થ માટે બધા માટે એટલા સરસ છે કે, અને ઘણા લોકો હજી મને છે ને ક્વેશ્ચન કરતા હોય છે કે ગરમર અને કેવડા તમે કઈ રીતે આપો છો? તો ગરમર અને કેરડા આ રીતે આપણે ખાટા પાણીમાં બોળેલા હોય છે, અને ગરમર આ રીતની એક લાંબી સ્ટીક હોય છે જેને આપણે ખાટા પાણીમાં આ રીતે બોળેલી હોય અને તમારે આ સ્ટીક નિતારી નિતારીને ખાવાની. અને સેમ એવી કેરડાની અંદર કે આ નાના નાના ડોટ્સ હોય આ રીતે, એ તમારે ખાવાના હોય, આ પણ ખાટા પાણીમાં બોળેલા જ હોય. તો આ બધી જ વસ્તુ આપણે રેડી થઈ ગઈ છે અત્યારે, અને હવે બધું જ બહુ ઓછા સ્ટોકમાં છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે અથાણા રિલેટેડ, વેફર રિલેટેડ અને મસાલા રિલેટેડ ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો. જે આપણા અથાણાનો અહીંયા ઢેર કર્યો હતો એમાંથી માત્ર આટલા જ અથાણા બચ્યા છે, કારણ કે બધા સામે પેક થઈ ગયા છે અને હજી આ અથાણા બધા વયા જશે. હારોહાર છે આપણે મમરી અને આપણી ચોખાની વેફર એટલે કે ફરફર. એટલે અત્યારે જો પાછું પેકિંગ આપણે ખોલીએ છીએ. મમ્મીના હાથની કાલે જ મસ્ત બનીને આપણે રેડી થઈ ગઈ છે વેફર ને મમરી ને બધું. તો હવે આના પેકિંગ બાકી છે કે જેની હારોહાર વેફર હારોહાર અથાણા હોય ને એ અમે લાસ્ટમાં રાખ્યા, કારણ કે બહુ જગ્યા રોકે છે જાજી. એટલે પહેલા અમે નકરા અથાણા પેક કરી દીધા અને હવે મસાલા, વેફર ને અથાણાવાળા ફેમિલીના હવે પેક કરીએ છીએ. ફાઇનલી અમારે વિશાલ અહીંયા બેસી ગયા છે. Good morning, good afternoon.
Good afternoon. આજ તો કામમાં હતા, એક્ઝિબિશનમાંથી આવ્યા હતા એટલે સન્ડે હતો તો.
હા, એટલે એનું ને એનું કામ હતું પાછું. કાલે સાંજે તો પાછું બેસવાનું જ ને સુરત માટે.
હા હા, કાલ સાંજે પાછું સુરત જવાનું.
કાલ સાંજે સુરત જાય છે.
પહેલી તારીખથી સુરત એક્ઝિબિશન છે.
હા, ઓકે.
સરથાણા કોમ્યુનિટી હોલમાં. હા, એક દિવસનું જ છે.
એટલે ઓકે, પાછા પેલી એ સાંજે તો રિટર્ન બેસે, એટલે બીજી એ તમે સવાર વહેલા પહોંચી જાઓ ને.
સાંજે પાછા રિટર્ન, સવારે અમરેલી આવી જઈશ.
ઓકે. અને જો મસ્ત બપોરા ચાલુ છે અત્યારે, બાફેલા બટેકાનું શાક, દાળ ભાત.
આ શાક આપણે બહુ ભાવે
અને આ ઘરધણીની થાળી કેમ આમાં મેનુ ચેન્જ થઈ ગયું વચ્ચે વચ્ચે પાછું?
ગળપણ તો જોઈ, ગળપણ વગર ખોટું બધું.
ગળપણ વગરનું ખોટું. પપ્પાને ગોળ ભાત હોય કે ખાંડ ભાત હોય એટલે મજા આવી જાય.
અને રોજ લાડવા ખાવા હોય.
આ રોજ લાડવા,
લાડવા તો રોજ હોય નહીં.
લાડવા કઈ મળે નહીં, પાછું શું છે, ભાતમાં ખાંડ નાખવાની.
લાડવા રોજ કે મળે નહીં.
હા,
લાડવા સમજીને સમજી લઈ કે લાડવા છે.
આ લાડવા ખાવી છે એમ તો મોળ ઉતાર નાખવાની, લાડવાની મોળ ઉતાર નાખવાની.
આટલું આટલું મળે તો બહુ હોય.
અને અમારે મમ્મી બેસી ગયા છે. આજ તો મમ્મીએ બર્થડે ગર્લને કઈ કામ નથી કરવા દીધું પપ્પા. આ મેજોરિટી રસોઈ મેં ખાલી રોટલી જ બનાવી, બાકી આજે મમ્મી કહે કે બધી વસ્તુ મમ્મીએ બનાવી.
બર્થડે, તારો બર્થડે છે એટલે
હા,
હમ
તમે વિશ કર્યું કે નહીં પપ્પા?
આજે મમ્મીએ રેસ્ટ અપાયો.
હમ.
સવારના પોરમાં સૌથી પહેલા વહેલા જ મમ્મી પપ્પા હતા વિશ કરવામાં.
એટલે હું જ મોડો પડ્યો.
તમે જ મોટા પીડા.
મેં તો પણ 2 દિવસથી કરી દીધું છે, રોજ કરતો આવું છું.
હા, 2 દિવસથી મમ્મી હુવા હુવા જાય ને એટલે પાછા મને કહે કે હેપી બર્થડે. મેં કીધું thank you.
કાલ રાતે કર્યું હતું હેપી બર્થડે.
તો સ્ટેટસ કા?
હા,
હેપી બર્થડે વહી ગયો હવે. ચાલો ચલો જમી લઈએ.
હારું હાલો, આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા.
તો પાયલ ક્યારની રેડી થાય છે અને એના રૂમ હું ડેકોરેટ કરતો હતો ક્યારનો, ડેકોરેશન ફાઇનલી થઈ ગયું છે બધું કમ્પ્લીટ, એટલે એ બી રેડી થઈને બેઠી છે. ચાલો એને રૂમમાં લઈ જાય અને તમને બધાને બતાવું કે કેવી એની માટે સરપ્રાઈઝ કરી છે. 2 કલાકની મહેનત છે એ. આજે એકલા જ બધું કર્યું છે. ચાલો જાય રૂમમાં અને બતાવું તમને બધું. Payal, are you ready?
Yes, I am ready.
ચાલો રૂમમાં.
First time marriage પછીની આ પેલી સરપ્રાઈઝ વિશાલ આપે છે.
હા, ચાલો જઈએ.
ઓહો,
કેવું લાગ્યું તને?
જોરદાર કર્યું છે, કરાવડેવું છે.
કરેલું છે જાતે.
સાચું બોલો થોડું.
હા, એટલે તારી પાસે શીખીને તઈ.
સાચી. એમાં એવું હતું કે આરવીને સ્ટ્રેટનિંગ કરવા હતા, એટલે હું આરવીન ઘરે ગઈ હતી એના હેર સ્ટ્રેટ કરવા માટે.
હા હા,
બહુ મસ્ત, લિટરલી હો, બહુ મસ્ત,
ઘણું ખરું નહીં, હવે પૂરું થઈ ગયું, આમાં કઈ કરવાનું નથી. કેવું લાગે છે?
જોરદાર આઈડિયા બધા એમ અપનાવ્યા જો બાકી.
તો ફોટા જો બધા બધા કરાવ્યા.
એ હા, એ વાવ, વાહ વાહ, વિશુ દમણ વાળો ખુદનો એકલો કઢાવ્યો, ખુદનો એકલો કઢાવ્યો.
મારો હોવો તો જોઈએ ને મારો. તારોય છે, તારોય છે. જો આ ટોપી વાળી, જો ટોપી પહેરેલી.
હા, અહીંયા આપણે આ મારો ફેવરિટ છે ફોટો.
હા,
વાવ, જોરદાર. એમને આ બધું ક્યારે લઈ આવ્યા? કલર કોમ્બિનેશન ફુગાનું ને બધું બહુ મસ્ત છે હો યાર. આમ લાગે કે કરાવડાવ્યું છે.
કોમ્બિનેશન તો શું, એને આપ્યા એ લઈ લીધા. હે ના ના, એમનેમ જ.
એ ભાઈને પૂછ્યું હતું કે આમ નામ? બહુ મસ્ત લીધા છે. બાકી આ આઈડિયા
મને તો ખ્યાલ જ છે ક્યાંથી લઈએ છીએ વસ્તુ. એ રિબિન પડી હતી ઘરે.
પંખામાં ચોંટાડી દીધા ને ચારેય બાજુ ચોંટાડ્યા છે બાકી હો.
કેવું લાગ્યું બાકી તને બર્થડે સરપ્રાઈઝ?
બહુ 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 મસ્ત.
હજી આટલું જ છે, હજી સાંજે આપણે જવાનું છે ડિનર માટે, ત્યાં પછી ચાલે એમ કેક કટિંગ ના કરીએ ને તો.
ઓહો, હા ઈ છે, કારણ કે અહીંયા ડેકોરેશન કરવું વિશાલ પોસિબલ ન થાય એ રીતે.
હા એટલે જ ને, કેક બી આવી ગઈ છે ઘરે.
ઓહો, એ ક્યારે બધું થઈ ગયું છે પ્લાનિંગ?
થઈ હમણાં તું ખમ.
આજ સવારે મને કે અને સવારના 12 વિયા ગયા હતા તે બપોરે મે બી જમવાના ટાઈમે આવ્યા હતા ઈ.
પણ કાલે એક્ઝિબિશનમાંથી આવ્યો ને એટલે બધું સ્ટોક ને બધું જોવાનું હતું, મેન્ટેન કરવાનું હોય, ત્યારે જ આ બધું કર્યું મેં.
ઓકે,
હા, ગામમાં ગયો તો બધી વસ્તુ લીધી, ખરીદી કરી.
મને કહે કે હું ઓફિસે છું અને ત્યાંથી જ આ બધું બારોબાર થઈ ગયું.
હા, બંને કામ પતાવ્યા એમ તો.
બહુ મસ્ત ખરેખર, literally again thank you, thank you, thank you, thank you so much મારો બર્થડે આટલો સ્પેશિયલ બનાવવા માટે.
હા, welcome. તને ખબર જ નહોતી ને આ બધું હાલતું હશે.
નહીં, અરે હવાર લાગી હું કહેતી હતી, મેં કીધું કંઈક સેલિબ્રેશન નું કંઈક કરો, કંઈક કરો, તો ઈ કે હવે કે તું મોટી થઈ ગઈ અને કે હું ફ્રી નથી ને આમ ને કે રાત્રે આપણે કેક કટિંગ કરશું ને એવું બધું.
હું ફ્રી જ નથી એમ કહેતો હતો હું. હા હા,
તો બહુ મસ્ત ડેકોરેટ કર્યું છે સિરિયસલી હો.
હર વખતે તો આપણે રેસ્ટોરન્ટમાં જઈને જ કરીએ છીએ.
નકર હર વખતે હા, અને મેઇન તો આપણે બહાર ડેકોરેટ કરીએ છીએ, એટલે મને બહારનો વેમ હતો, મેં કીધું બહાર ડેકોરેટ કરવાના છે વિશાલ.
હા, મમ્મી પપ્પા જોડે કરીએ છીએ. હા, એટલે આ વખતે અલગ કરીએ મેં કીધું.
તો હું આવી ને ઘરે તોય તો બહાર ડેકોરેટ નહોતું કાંઈ, એટલે મેં કીધું પછી ઘડી વાર તો મારું થોડુંક મૂડ વાળું થઈ ગયું.
હા
મેં કીધું હું એની હાટું કેટલું મસ્ત ડેકોરેટ ને એવું કરું.
હા,
અને પછી આમ અંદર આવ્યા પછી એને કીધું કે તારા માટે એક મસ્ત સરપ્રાઈઝ છે, તો પછી ખુશ ખુશ થઈ ગઈ.
રેડી?
યસ, બહુ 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 મસ્ત.
કેક લઈને આવું છું હું, બરોબર?
ઓકે ચલો, ફાઇનલી મમ્મી તમે કથામાં વયા ગયા હતા, પપ્પા મંદિરે વયા ગયા હતા, અને પાછળથી વિશાલે મસ્ત સરપ્રાઈઝ પ્લાન કર્યું હતું ને જોરદાર ડેકોરેશન કર્યું છે.
સારું ચલો
એટલે મમ્મી પપ્પાને નથી ખબર ડેકોરેશન કેવું હતું, મારી જેમ સીધી સરપ્રાઈઝ જ મળવાની છે.
ચાલો રૂમમાં જઈએ.
તો ક્યાંથી જોયું હોય ખબર નહીં.
હા
એટલે જ ને.
ડેકોરેશન વિશાળ કર્યું. હું વાત છે.
થઈ
તો પછી
ઓહો હો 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 હો, બહુ મસ્ત બનાવ્યું હો.
<laughs>
પણ ત્યાં ઘનશ્યામ ઉત્સવ છે, ત્યાં એવું કર્યું છે.
કેમ બાકી?
તમે એવું કર્યું હે?
તો
ઘનશ્યામ જન્મ ઉત્સવ છે,
બહુ સરસ,
થઈ.
મસ્ત ફુગા ટીંગાય.
એટલે ઘડીક વાર તો મમ્મી ભરોસો ન થયો કે વિશાલે બધું કર્યું છે એમ.
બહુ મસ્ત બનાવ્યું, ફર્સ્ટ ક્લાસ, કઈ ઘટે
મસ્ત બનાવ્યું.
હવે કેક કટિંગ કરી લઈ, તમારે માટે બાકી રાખ્યું હતી.
નહીં છે.
હા.
હારું હાલો, હવે કેક લઈ આવો તમે.
હા.
Happy
Birthday to you, happy birthday to you, happy birthday to you, Payal.
happy birthday to you, birthday.
કેકમાં તો પપ્પા મોટું જ મોટું હોય છે.
હવે કાંઈ ઘટે જ નહીં આમાં. આખી કેક હોત આવી જાય.
આખી કેક જ આવી જાય.
કેક છે બહુ મસ્ત.
ચોકલેટ ફ્લેવરની જ લીધી છે આપણે બધાની ફેવરિટ.
છે, સરસ સરસ.
નાનું નાનું.
આ પપ્પાને આપી દે.
બહુ સરસ છે કેક હો. મસ્ત.
હે ને? અમે દર વખતે ગાલે તો ઓલું કરે.
બસ અમને જવાનું.
લે.
મોઢું ધોવે ને.
સરસ સરસ, લ્યો.
જય સ્વામિનારાયણ,
જય
જય સ્વામિનારાયણ,
જય
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. ભગવાન સુખી રાખે ને હો વરાના કરે ને તમારે સારું સુખી ઘરમાં પાડો, તમારા ઘરવાળાને હાસવો ને હારી હારી પ્રગતિ કરો ને હારો ધંધો આગળ વધે એવી પ્રાર્થના હા.
આગળ વધે, તમારા આશીર્વાદથી જાય લગી પૂગ્યા છે.
ને આનંદથી રહ્યો અને સુખી થાવ.
હા.
અને આપણે સુખી થવાના એનું કારણ છે, આપણે ભગવાને જે પ્રણાલિકા બાંધી છે એ નીત નિયમમાં આપણે રહેવીને એટલે સુખી જ થાય. હવે ભગવાન ચોખ્ખું કીધું છે કે મારા નિયમ મારી પાસે રહે સુખી જ થાય, કોઈ દુઃખી નહીં થાય.
કોઈ દુખી નહીં થાય.
એટલે મા બાપના આશીર્વાદ, ભગવાનના નિયમમાં આપણે રહેવી એટલે સુખી થાવી. જય સ્વામિનારાયણ.
जय स्वामीनारायण। तो चलिए फिलहाल अभी हमारा जो सेलिब्रेशन का काम है, इतनी मस्त मस्त सरप्राइज आज के दिन में हमें मिल गई है।
હા,
साथ में प्यारी प्यारी केक विशाल लेके आए थे અને ફ્લેવર બહુ મસ્ત છે કા પપ્પા?
બહુ મસ્ત મસ્ત, બહુ મસ્ત.
હવે એને ખબર પડી ગઈ કે આપણને ચોકલેટ જ ભાવે છે.
હા, બહુ સરસ છે. ઓલી તો ગળપણ વાળી વધારે હોય, આ ગળપણ બહુ મીડિયમ છે, બહુ સરસ છે,
બધાને જ ભાવે.
મસ્ત કેક છે.
સરસ છે.
તો હવે થોડી થોડી કેક ખાઈ લઈ, પછી નીકળીએ સીધા ડિનર માટે.
કેક ખાઈ લે.
મારે કાંઈ નથી બોલવું. એ મારો એકલીનો ફોટો આજે બર્થડે ગર્લને ના પાડે છે. હું કહું છું કે આ ફોટો તમારા કવર પાછળ રાખો, કારણ કે તમારું કવર ટ્રાન્સપરન્ટ છે, મારું કવર આવું નથી, તો મને ના પાડે છે.
પણ મારે તારે એકલું ન કેમ રાખે, મારે મારો રાખવું હોય ને. પણ મારો બતાય તો, મારો ફોટો, મારો ફોટો બતાય તો.
કેવા આમ પ્રાયોરિટી આપવાની. કેમ ગયો? એ આવી ગયો. નથી સારો આવ્યો.
સારો જ આવ્યો છે. એ રાખવો તો મારે મારા કવર પાછળ તો ના પડે છે.
હું તમને આપું એમાં જ આ તમને આ કેવો સારો ફોટો, આ રાખો ને કવર પાછળ.
તારા કવર પાછળ રાખ ને પણ.
કેવો મસ્ત ફોટો આવ્યો.
હા, પણ રાખ ને, એટલે જ કહું છું, તને ગમે છે તો રાખ ને તારા કવર પાછળ. મારા કવર પાછળ તો આપણો બેનો છે જ ઓલરેડી, મસ્ત જ છે.
તો એકાદો મારું રાખો ને આમ આજ નદી.
પણ મારો છે તો શું વાંધો, હારે છે તો. આજનો દિવાળી.
રાત્રે જો મસ્ત, અત્યારે તો સેલિબ્રેશન થઈ ગયું છે મારું, બહુ મસ્ત લાગી મને સરપ્રાઈઝ.
હા,
અને ફિલહાલ તો વિશાલ થોડી થોડી ભૂખ લાગી છે.
મને તો લાગી છે થોડીક નહીં, 4:30 થઈ ગયા છે.
5:30 તો
5:30 થઈ ગયા છે. ઓહો,
એટલે હમણાં બસ જો ધીમે ધીમે નીકળીએ. વરસાદી વાતાવરણ થયું એવું લાગે છે કે લાગે જ છે એવું.
લાગે જ છે. આપણે ઓલા ડેમે નહોતા ગયા ને, એ ડેમ આખો ભરાઈ ગયો તો એ હા, બધે પાણી આવી ગયું.
ઓહો, હવે નીચે ઉતર્યા તઈ. ઓહો હો, એ
હવે નીચે ઉતરવા જેવું જ નથી રહ્યું અત્યારે.
જવું છે અત્યારે?
જોઈએ આપણે ત્યાં હાલવાનું હશે ને, થાકી જાય હાલે. મારા એક તો પગ દુખે જ થોડા.
હા, એક તો પગ દુખે છે.
અને રાત્રે આવીને મસ્ત આપણે રેસ લગાવશું, કોણ ફટા ફુગા ઝાઝા ફોડે. વિશાલ કહે તો વિશાલ કહે કે મારી બધી મહેનત પલવારમાં મિટ્ટીમાં મિલી જવાની છે.
તું જ ફોડજે ને. હા, એવું જ થાય. તું કહેતી હતી ને રાખવું છે થોડોક ટાઈમ.
એક તો મારથી ફૂટી ગયો.
હા, એક તો ફૂટી ગયો.
હે,
તું કહેતી હતી ને રાખવું છે જ્યાં સુધી રહી ત્યાં સુધી.
રાખવું તો છે, પણ આ તો નીકળી ગયો.
અડધી રાતે ફૂટશે એમને, અડધી રાતે ફૂટશે તે બીક લાગશે તો.
એને કીધું ફોડ નાખી, આપણે જ ફોડ નાખી રાતે.
<laughs>
ગિફ્ટ નો શું પ્લાન છે મારા બર્થડે ની?
કઈ ગિફ્ટ? અરે આપણી એડવાન્સ ગિફ્ટ હતી, શું હવે?
ઈ તો હતી જ.
હા, આપણે ઓલું બીજ કહેતી હતી, બીજ.
હા,
તે દિવસે આપણે મુહૂર્ત ન કરી દીધું, ખાસ મુહૂર્ત, ખાત મુહૂર્ત.
ખાતમુહૂર્ત ખાતમુહૂર્ત તો થઈ ગયું, પણ હજી એક દેવાની હોય ને, એ તો આજે દેવાની હોય હવે. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે કે જે શબ્દ એક જ અક્ષરનો શબ્દ કે જે બાળક જન્મે ને ત્યારથી સૌથી પહેલો વહેલો શબ્દ એના મોઢામાંથી ઈ જ નીકળે, એ કયો છે તમને બધાને ખબર જ હશે કે માં. હવે આપણે ઘણી બધી જગ્યાએ સાંભળ્યું છે ખબર કે બ્લાઇન્ડ Love, આંધળો પ્રેમ. પણ આંધળો પ્રેમ ખરેખર આ દુનિયામાં હકીકતમાં તમને કોઈ ન કરી શકે. બધાને સૌથી પહેલા હાલો એમ કહીએ કે ભાઈ એ મને તો આંધળો પ્રેમ કરે છે, પણ આંધળો પ્રેમ કઈ રીતે? એ કઈ બાડો છે કે બાડી છે કે બોબડો છે કે એવી રીતે? સૌથી પહેલા તમને જો કાંઈ દેખાતું હોય ને વ્યક્તિને, તો એ વ્યક્તિ તમારી આંખથી પહેલા તમને જોવે છે, ત્યાર પછી તમને પ્રેમ કરે છે. પણ માં એક એવી છે કે જ્યારે તમે એના પેટમાં હોય ને ત્યારે કોણ છો તમે, છોકરી છો કે છોકરા છો એ પણ એને નથી ખબર, પણ જ્યારથી તમારો વિકાસ થવાનું ચાલુ થાય છે ને ત્યારથી તમને પ્રેમ કરે છે. એકચ્યુઅલી એ છે બ્લાઇન્ડ Love, કે જે તમને એણે તમને જોયા જ નથી અને છતાંય તમને પ્રેમ કરે છે. તમે સુવો છો ત્યારે એ સુવે છે, તમે જાગો છો તો એ જાગે છે, તમને એ ખવડાવે છે. તમે કોણ છો, કેવા હશો, મોટા થઈને કેવા થવાના છો, એની એને કાંઈ જ નથી પડી. જે ખરેખર તમારા જન્મ્યા પહેલાં અને તમે જ્યાં સુધી જીવો ત્યાં સુધી જો જેના પ્રેમમાં કાંઈ ફેર ન પડે એ છે માં. તો ઘણા બધા લોકો મધર્સ ડેના દિવસે બોલતા હોય અથવા મધર્સ ડેના દિવસે જ મેજોરિટી આ સ્ટોરીઓ હાલતી હોય, પણ આજે મને એમ થયું કે તમને બધાને હું આ રિલેટેડ કહું તો જગતની કોઈ જો જનની હોય કે જેનું ઋણ આપણે કદીએ નથી ચૂકવી શકવાના, તો એક જ છે માં, કે એની અંદર જ બધું છે આમ આપણે સમજીએ ને તો. ફિલહાલ તો હવે લાગી છે જોરદાર ભૂખ અને વિશાલ હવે આપણે જવાનો સમય થોડી જ વારમાં થઈ જશે. હાલ હમ આ ગયે હૈ હમારે ઇન the end evening का, मतलब अभी नाइट हो चुकी है और यहाँ पे हमारा स्पेशल डिनर का प्रोग्राम है आज का, हमारा बर्थडे डिनर। और सुबह से हमारी परम सखी से आप सभी को मुलाकात नहीं करवाई थी, तो अभी आ गए हैं, तो अभी इन्हीं से मुलाकात करवा देते हैं आप सभी की। Thank you.
तो कैसा रहा दिन?
वेल स्पेंड. आपके जीजा ने दी थी जबरदस्त सरप्राइज और अभी हमारे लिए भी सरप्राइज है। ओहो, thank you.
ઓહો,
<laughs>
नहीं पता चलेगा ऐसे तो तुम्हें घर पे जाके ही खोलना पड़ेगा, क्योंकि एटमॉस्फेयर अभी ऐसा हो रहा है कि बारिश होगी तो घर पे कैसे लेके जाओगे।
नहीं पता चलेगा। यस, वो भी सही है, क्योंकि अभी सभी का भी यही प्रॉब्लम है बारिश वाला।
હા,
तो अभी I hope अच्छा है, कल तो बारिश थी, आज बारिश नहीं है,
मुझे लग रहा था कि आज होगी बारिश तो कैसे जाएंगे।
तो अभी बारिश वारिश नहीं है। और भूख कैसी लगी है?
जबरदस्त।
हमें भी जबरदस्त भूख लगी है। तो चलिए विशाल, अभी धीरे धीरे अंदर चलते हैं हमारी परम सखी के साथ।
ચાલો ચાલો જઈએ. હા,
હજી એક મેમ્બર બાકી છે આપણો.
હા, અમારું લિટલ હાર્ટ
હજી એક મેમ્બર રસ્તામાં છે. હા,
ક્યારે આવે?
બહુ નાની છે ઈ, જો કે 16-17 વર્ષની જ છે.
અને વિડીયોમાં ક્યારેય નથી આવતી.
હા, વિડીયોમાં ક્યારે નથી આવતી. હિયાને તો તમે બધા ઓળખતા જ હશો, ઈ આવે છે, પણ હજી ઘરેથી નીકળતી હતી અને મેં કીધું હું, આરવી, વિશાલ અમે ત્રણેય જઈને આપણે મેન્યુ ને બધું ઓર્ડર આપતા થાય ને આરવી ત્યાં પહોંચી જાય. સારું, ચલો જઈએ અંદર.
તો આજની સ્ટોરી કેવી રહી ગઈ, યાદ છે? વર્ડ્સ કે તો
હા, એની આરવીની સ્ટોરી હતી કે મારા બોયલા, એના બોયલા પહેલા જ હું બધું સમજી જાઉં છું. અને એ મજી આમ વિચારતી હોય ને મનમાં કે આ હોય એમ, ત્યાં તો હું એને કહી દઉં કે આરવી આ જ વિચાર જ તું એમ.
નહીં, પણ મેં રાઈટ શું કર્યું હતું તારી માટે?
એ તમને બધાને હું બતાવું, જો કે જે મારા ઇન્સ્ટામાં ને એમાં હશે એ બધાને તો ખ્યાલ જ હશે, પણ જે નથી એ બધાને હું સંભળાવી દઉં કે અમારા મેડમે મારા માટે શું રાઇટ કર્યું છે.
ક્યાંક ને ક્યાંક એવું સાચું એવું નથી લાગતું ભાઈ?
સાચું છે. Happiest birthday to the person in my life with no boundaries. Seriously, અમારી બેની કઈ બાઉન્ડ્રીઝ નથી, પણ બાઉન્ડ્રી શેની નથી એ તમે સાંભળો આગળ આગળ.
હા, બાઉન્ડ્રી.
My buck buck.
Literally my bug bug all time dub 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 dub.
હા, એ વાત સાચી છે.
And I share everything with who's the world. और आगे तू ही समझ ले. I am bad in speech. Obviously yes, E bad છે સ્પીચમાં, હું માસ્ટર છું.
Actually I am bad in proper words છે. આ હેવી હેવી વર્ડ્સ લઈ આવે ગુજરાતીમાં.
મારી જેટલા પ્રોપર હેવી વર્ડ્સ તો કોઈ નથી યુઝ કરતો. અને જે એ કહે છે કે જેની કંઈ બાઉન્ડ્રી જ નથી, પણ એ બકબક તો કરવું જરૂરી છે, કારણ કે વન ટાઈપ ઓફ બધામાં મારી ફેમિલીમાં એવું છે એમ. મારા સસરા બહુ વાતું કરે, મારા સાસુ શાંત છે, પછી વિરાલી દીદી આમ શાંત છે થોડા, પણ આકાશ જીજુ મારી જેમ છે, સેમ લાઈક દર્શક જીજુ, કે એ મારી જેમ બકબક અમારું ચાલુ જ હોય ત્રણેયનું. અને કિંજલ દીદી શાંત, અને મારામાં હું અને વિશાલ અમારે શાંત.
કોમ્બો છે એમ ને, તમારી
કોમ્બો એ હોવું જોઈએ
બધામાં બધામાં એ રીતે છે.
ફેમિલીમાં આવી ગયો.
બધામાં કે, પણ આરવી હોવું જોઈએ,
હોવું જોઈએ તો ફેમિલી કમ્પ્લીટ થાય ને.
હા હા,
તમે બે શાંત હોય તો મજા ન આવે.
મજા નો આવે.
ન આવે, મજા ન આવે.
આ 50-50 બેલેન્સ રાખવું જરૂરી છે.
સારું, ચલો હવે જઈએ સીધા ડિનર તરફ.
આપણું લોકેશન તો બતાડીએ.
ચાલો ચાલો,
લોકેશન પબ્લિકને બતાવી દઈએ. મસ્ત છે એકદમ, ખુલ્લું ગાર્ડન છે આ સાઈડ, રાઈટ સાઈડમાં, અને ત્યાં બેસશું થોડી વાર, ડિનર કરીને બહુ એન્જોય કરશું. एंड then after कल के व्लॉग में विशाल ने हमें दी है ज़बरदस्त गिफ्ट की सरप्राइज, एंड then RV ने भी दी है ज़बरदस्त गिफ्ट की सरप्राइज। तो अभी कल के व्लॉग में आप सभी को पता चलेगा कि इस गिफ्टों ने क्या धमाल मचाया है, जो कि विशाल और आरवी के गिफ्ट है तो उसमें कुछ बोलना ही नहीं है। तो दोनों ही सरप्राइज आपको कल के व्लॉग में पता चलेगा। तो चलिए फिलहाल चलते हैं सीधा डिनर की ओर और पेट पूजा करते हैं। Then after कहीं पे खुली हवा में मस्त बाहर टहलेंगे। फाइनली अभी हमारी डिनर नाइट जो है वो अभी शुरू हो गई है। देखिए देखिए दबा दबी हो रही है अभी। <laughs> और यहाँ पे भी दबा दबी चल रही है क्योंकि अभी पेट हमारे
બધાને બધાને ભૂખ એવી લાગી છે. સ્ટાર્ટ કરી દઈએ હવે આપણે જમવાનું.
स्टार्ट करिए धीमे धीमे। हमारा भाई सिंपल है रोटी, मेरा और हमारी लिटिल गर्ल का हमारा सिंपल रोटी वाला प्रोग्राम है, और यहाँ पे दोनों नान वाले हैं।
વેનીલા ફ્લેવરનું આઈસ્ક્રીમ છે આ બહાર, એક નંબર છે. કોઈને ટેસ્ટ કરવા આપે જ નહીં.
એટલો સરસ છે ને કે આ ટેસ્ટ જ ન.
યા
આ પાયલને પ્રોમિસ હતું આ ગુલ્ફીનું. જરીક
મારે હું તમને બધાને ઘરે કહેતી ને કે ઓરિયો ગુલ્ફી,
મારા આખા ફેમિલીમાં ખબર છે, એક દોઢ મહિનાથી એ વાત કરતી હતી ઓરિયો ગુલ્ફી ખાવી.
ફાઇનલી
આ
આજે ફાઇનલ
મને અચીવમેન્ટ મળી ગયું આજે મારા બર્થડે પર, મોટામાં મોટું.
જોઈને તમે રિવ્યુ આપજો, રિવ્યુ આપજો આ ગુલ્ફી.
યા, આનું આઈસ્ક્રીમ જોઈને આપણું રિએક્શન શું હતું ત્રણેયનું?
ભાઈ છે દુકાનવાળા ભાઈ
અરે રે, કારણ કે વિશાલનો હર વખતે વેનીલા ફ્લેવર હોય એટલે, અને એ અમને કોઈને ભાવે ને એટલે સેમ રિએક્શન ત્રણેયના, પાછા હામું જઈને ત્રણેય રિએક્શન દઈ. એન્ડ ઇન the end हमारे पास है सेफ्टी पिन, तो अभी <laughs> વિશાલ તો
એ ઓલો ફટાકડો ફૂટવાનો ને એવું કેમ બીક લાગતી હોય, આંખ ઓલી થાય એવું થાય છે કરતા.
બીક લાગતી છે. <laughs>
ઓહો, એ અત્યારે કેટલા 10:30 વાગ્યા છે.
અવાજ એવો જોયો નાજી બોમ્બનો. પણ વિશાલ આ છે ને ફોડવા પડે એમ છે, કારણ કે પંખો ચાલુ કરવો છે એટલે આખી રાત તો એસી નહીં આલે, નકર હું ખરેખર બીમાર પડીશ.
હા સાચી વાત છે. બસ એ કોકને એમ લાગશે આ શેરીમાં બહાર કે આ બોમ્બ ફોડે છે કેમ,
ડન કે બોમ્બ ફોડીશ તો એમની આ પછી રહે ને.
એ ઉપરના ફોડ નાખ થોડાક,
એક કામ કરું, નીચે મૂકી દે, આપણે કાલ ફોડશું નિરાતે બે.
એવું કરવું છે. જોરદાર.